નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાસ સાડીમાં. જો ભાઈ, મોંઘવારીના સમયમાં મંદીના માહોલને ધ્યાનમાં લઈને તમારા માટે મસ્ત મજાની પશ્મિના સિલ્કની સાડી. હવે આમની રેટ શું છે આપણે ચાલુ વિડીયોમાં કહેવાના છીએ. સૌથી પહેલા અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરજો, કારણ કે રોજ માટે સાડીનો નવો ખજાનો, સેલ, ઓફર બધી વસ્તુ મળશે. પણ તમે સબસ્ક્રાઇબ કરવું હશે તો જ તમારી કને રીલ આવશે ને. ચાલો સાડી બતાવી દઈએ. આમ જુઓ, પશ્મિના સિલ્કની સાડી ઓનલી ફોર 1000 રૂપિયાની રેન્જમાં, રજવાડી પલ્લુ વાળી, બરોબર? અને પ્યોર ફેબ્રિકની અંદર મળશે. અને આ ભાઈ ડુપ્લિકેટ વસ્તુ નથી. માર્કેટમાં આ જ વસ્તુ તમને ભાઈ 700 રૂપિયામાં અને 800 રૂપિયામાં મળે. હવે તમે વિચારી શકો, 700 અને 800 રૂપિયામાં લૂઝ સાડી નથી આવતી, તો પશ્મિના સિલ્ક વાળી સાડી ન મળે, બરોબર? અને કલર નહીં જાય, એમાં કલર બી જતો રહેશે. આપણે જો 100% તમને ગેરંટી આપીએ. આ એમનું પલ્લુ રહેશે રજવાડી લુક વાઇઝ અને ફૂલ ધાગાનું કામ આવશે અહીંયા. આમ જો ભાઈ, ઘરે ધોઈ શકશો એ ટાઈપની વોશેબલ ધાગાનું કામ આવશે. ડુપ્લિકેટ વસ્તુ હોય ને ભાઈ, એમાં પ્રિન્ટ આપેલી હોય, આમાં પ્રિન્ટ નહીં આવે. આમ જુઓ, ખરેખર વસ્તુ યુનિક છે. પીસ બુક કરાવી લેજો. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે. લો બજેટની અંદર ઓનલી ફોર 1000 રૂપિયાની રેન્જમાં. અને આમની ક્યારે ફેશન નથી જવાની. નાના મોટા પ્રસંગમાં આવી ગયા અથવા તમારા રિલેટિવમાં તમારી બેનને અથવા કોઈ પણ સગા સંબંધીને સાડી ગિફ્ટમાં કરવાનું મન થતું હોય ને તો આવી વસ્તુ આપજો અને આ ખુશ થશે, કારણ કે આમની ફેશન નહીં જાય, પ્યોરની વસ્તુ છે ને. બ્લાઉઝની વાત કરીએ ને ભાઈ, રજવાડી લુક વાઇઝ મસ્ત મજાનું ઝીણી બુટી પ્લસ એને એક્સ્ટ્રા આમ જો ઓર્ડિનરી એમનો બેલ્ટ આપેલો છે સ્લીવ માટે. કલર કોમ્બિનેશન જોઈ લઈએ, કલર બી બહુ બધા આવેલા છે. કલરની વાત કરીએ ને તો જો તમને સૌથી પહેલા બતાવો ને રાણી કલર, આમ જો પિસ્તા કલર, બધા સુપર ડુપર હિટ કલર છે ભાઈ. ફટાફટ પીસ બુક કરાવી લેજો, કારણ કે આપણા ભાઈ ઇન્સ્ટાગ્રામમાં એટલા ફોલોઅર છે, ફેસબુકમાં એટલા ફોલોઅર છે, બધી જગ્યા પર આપણી રીલ્સ અપલોડ થતી હોય એટલે બધા ફટાફટ છે ને પીસ બુક કરાવી લેતા હોય, બરોબર? પછી તમે મોડેથી મેસેજ કરો ભાઈ, પછી એમ કહો કે તમે રીલ્સ તો નાખો છો, અમને સાડી નથી મળતી. એટલા માટે જ અમે બબ્બે વાર બોલીએ છીએ કે ભાઈ, તમારો પીસ બુક કરાવી લો. લો બજેટની અંદર મોંઘવારીના મંદીના માહોલને ધ્યાનમાં લઈને તમારા માટે સારામાં સારી સાડી લઈને આવી ગયા છીએ, બરોબર? તો પીસ બુક કરાવી લો અને આ વિડીયો તમારા રિલેટિવમાં જરૂર ભાઈ શેર કરજો, બરોબર? અને અમારા પેજમાં, અમારી ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરજો. બધા પ્લેટફોર્મ ઉપર અમારી રીલ્સ છે ને અપલોડ કરીએ છીએ. Kailash Saree સર્ચ કરજો, બધી જગ્યા પર ફોલો બી કરજો. ચાલો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.